જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. ચેનલ પર નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ગણપત ગઠ્ઠો કોઈનાથી ઓગળે તો તે ધારશીડાની વધુ જમકુડીથી જ. ગામના ચોરા પર ત્રણ પગથિયાં ચડીને ઊભા રહો એટલે ગણપત હરિલાલ શેઠનું મોં જોવા મળે. એમના લાંબા નાકના ટોચકા પર જ કાળો મસ થયેલો અને એ મસમાંથી ચાર પાંચ વાળ ઊગીને ઊભા જ રહેતા. ગણા શેઠના કપાળની બખોલમાં બંને આંખો એવી રીતે ફીટ થયેલી હતી કે તમને એમ લાગે કે એ તમારી સામે જુએ છે, પણ હકીકતમાં તે બાજુવાળાને જોતા હોય. આંખના આ પ્રકારને ફાંગી જાહેર કરવામાં આવેલી છે. જમકુને આ ફાંગી આંખોને કારણે જ ગેરસમજ થયેલી. જમકુડી એના ધણી સાથે ગણા શેઠની ઊંચા પગથિયાંવાળી દુકાને તેલ લેવા ગયેલી. એ વખતે ગણા શેઠે એના વર ધારશીડાને કહેલું, "ભઈ, તારી નાતમાં તું કાંઈક ઠીક માણસ છો અને પાછું તારી હારે મન ફાવેય ખરું. તું તારે જ્યારે જરૂર હોય ત્યારે આવતું રહેવું. હું તને કોઈ દી ના નહીં પાડું. ફદિયા બદિયા રૂપિયા પૈસા તારે જોતા કરતા હોય તો ગણા શેઠ જીવે છે તાં લગન ત્યાં સુધી તારે બીજાની દુકાને લાડ પાડવાની નહીં. હું હમજ્યા?" આ "હું હમજ્યા" એમના વાક્યમાં છેલ્લે બોલાતું જ અને એ વખતે તેઓ હસી પડતા અને તેમના જડબામાં ગેરહાજર આગળના બે દાંતની જગ્યામાંથી થૂંકનો આછો ફુવારો ફૂટતો. તે તેમના હોઠ પર મકાઈ ડોડાના રેસા જેવી મૂછોને પલાળીને સીધો જ ધારશી અને જમકુના ચહેરા પર. "હાય મુવા શેઠ, તમી તો મારું થોબડું ભરી મેલ્યું." જમકુએ મેલી સાડીના છેડાથી મોં લૂછતાં છણકો કર્યો. "ભઈ, હવે ઝેરી નઈ ઈસો ઈ તનેય નઈ હાંભરતું હોય. પડી રે ને બાપા." એનો ધણી ધારશી કે જે ગણા શેઠની મહેરબાની મેળવીને ધન્ય થઈ ગયેલો તે જમકુને ખીજાયો, કારણ કે આવા શબ્દોને કારણે શેઠ નારાજ થાય તે પોસાય તેવું નહોતું. તેને તો શેઠની ફાંગી આંખોનો પરિચય હતો જ, પણ જમકુ સમજી કે શેઠે એના ધણીની હાજરીમાં જ પોતાને જ્યારે મન થાય ત્યારે આવવાનું કહ્યું. સંઘરેલો સાપેય કામ લાગે એમ માનતી જમકુએ શેઠનું આ નોતરું સંઘરી રાખવાનું નક્કી કર્યું.
વખત આવ્યે આવા શેઠિયાઓ જ કામ લાગે એ વાત આ જમકુડી બરાબર સમજતી. ગણપત હરિલાલ ગઠ્ઠો કહો એટલે નાનું છોકરું પણ છેક પાદરેથી ગણા શેઠની દુકાને તમને મૂકી જાય એવું એમનું નામ. એમનું માથું ઉપરથી સાંકડું અને બંને જડબાં ખૂબ પહોળાં હતાં. નાકના ટોચકા પર ઊગેલા વાળ વાળા કાળા મસને કારણે તેઓ ખૂબ ભાગ્યશાળી છે એમ ગામના જટાગોર સાવ જુઠ્ઠી ભવિષ્યવાણી ભાખીને સારી એવી દક્ષિણા હરિલાલ શેઠ એટલે કે ગણપતના પિતા પાસેથી ખંખેરેલી એમ બીજા ઓછી પ્રેક્ટિસવાળા ગોર કહેતા. ગણપત શેઠના સાંકડા માથામાં ચટાછવાય જેટલા પણ વાળ હતા એ બધા 24 કલાક ઊભા જ રહેતા. તેમના કાન મસ્તકથી દૂર રહીને પૃથ્વીના ગુરુત્વાકર્ષણ બળની અસરને કારણે જ કદાચ જમીન તરફ નમેલા રહેતા અને કાનમાંથી નીકળેલા વાળના ગુચ્છા ખભાને સમાંતર રહેતા. એમનું આખું માથું ધડ પર 60ના ખૂણે નમેલું રહેતું અને પેટના મોટા ઘેરાવને કારણે તેઓ થડા પર બેઠા હોય ત્યારે મોટી ગાંસડી પર નાનું પોટકું પડેલું હોય એવું તમને લાગે. જમકુને ફદિયાના બદલે આ રૂના ઢગલા જેવા કૂણા કૂણા શેઠને ગુંદવામાં કંઈ વાંધાજનક લાગેલું નહીં. પરંતુ ગણપત શેઠ બિચારા ફૂળવાન, કુળવાન અને ખાનદાન હતા એટલે એમણે તો જમકુની કોઈ જ નોંધ લીધેલી નહીં. નાક પરના એ મસને કારણે હોય કે પછી ગણપત શેઠની આવડતને કારણે હોય, ગમે તેમ પણ શેઠની હાટડી ધમધોકાર ચાલતી. ઉપરવાળાની દયાથી શેઠને ઘેર ડામર કરતાં થોડા ઊજળે વાન કહી શકાય તેવા રૂડા રૂપાળા ત્રણ દીકરા જાગીને સૂવે ત્યાં સુધી ગડદાપાટે આવતા. આ તુંબડા જેવેલા પર બેઠેલા એ શેઠાણી સાગના સોટા કરતાં થોડા જાડા અને શીશમના લાકડા કરતાં થોડા ઊજળા વાને હતા. એમના 34 કિલો વજનના શરીરરૂપી છોડવા પર આવા ફળ કેવી રીતે આવ્યા તે રહસ્ય હજુ સુધી વણઉકેલ્યું જ રહેલું. ગણા શેઠના ગળે આ કદરૂપીને બાંધી દેવામાં એમના પિતાશ્રી હરિલાલ શેઠ ભાગ ભજવી ગયા હતા. એમનું મૂળ નામ તો હરિલાલ હતું પણ ગામઠી જબાનમાં હરિલાલ થઈ ગયેલું. એમની જુવાની રંગીન હતી. એમના આંટાફેરા વાંસ બાજુ વધુ રહેતા. નાતજાતના વાળા તો માણસે બનાવ્યા છે, ઉપરવાળાએ તો સૌને સરખો જ અવતાર દીધો છે એમ સૌને સમજાવતા. દુકાને પડી તેલ લેવા આવતી ચીથરેલા ગરીબને તેલ મફતમાં આપીને તેનું તેલ કાઢી લેવાનો ઉપકાર કરતા. એમનો એ વખતનો જાજરમાન પલંગ હજુ પણ ગણા શેઠની દુકાનની પાછળના ભાગમાં ગાદી વગરનો શોભતો પડી રહેલો છે. પણ ગણા શેઠ એ પલંગ ઉપર કદી બેઠાય નથી. હરિલાલના રંગીલા સ્વભાવને કારણે એ સમયમાં શેઠ હજારોના દેવામાં ડૂબી ગયેલા અને એક બે વાર ઇજ્જત બચાવવા એમણે પોતાના ખાસ દોસ્ત પાનચંદની મદદ લેવી પડેલી. પાનચંદે પોતાની ચાર આની પાના જેવી દીકરીને ગણપત નામના દોઢના બોલ્ટ ઉપર પરાણે ચડાવી દેવાની શરતે દેવું ભરપાઈ કરીને હરિલાલ શેઠની હલાલ થતી ઇજ્જતને બચાવેલી અને હરિલાલ શેઠે પોતાના ચીભડા જેવા દીકરા ગણપતને પાનચંદની કટાઈ ગયેલી અને ત્રણ ઠેકાણેથી પાછી આવેલી છોરીથી હલાલ કરેલો. એ વાતને તો વર્ષો વીતી ગયા. હરિલાલ પછી તો એ સૂકા વેલાના તુંબડા રમાડીને હરિને વાલાય થઈ ગયા અને જતાં જતાં કહી ગયેલા કે જો દીકરા ગણપત, જીવનમાં મૂંઝાવું નહીં. તારો સસરો રૂપિયાનું ઝાડવું જ છે. જે દી આપણે તાણ પડે તે દી ખંખેરી લેવું અને આનંદથી જીવવું. આપે એવા હારે સંબંધ રાખવો અને કાપે એવાથી દૂર રહેવું. પણ ગણપતને એમની એકેય શિખામણ લાગી નહીં. એને તો પોતાના ભાગ્યને જ શણગારવા માંડ્યું. દુકાનમાં સવારથી સાંજ સુધી બેઉ મહેનત કરતા. ગ્રાહકોને સારા જવાબ અને સસ્તો માલ મળી રહેતો. કોઈ ગરીબ કે જરૂરિયાતમંદને શેઠ ઉધારમાં પણ આપતા. ક્યારેક કોઈ રૂપિયા ના આપી શકે તો તું તારે થાય ત્યારે દેજે, મૂંઝાતો નહીં એમ કહી પેલાના મોં પર થૂંકનો છંટકાવ કરતા. ક્યારેક ફાંગી આંખોને કારણે ગેરસમજ થતી પણ આફ્ટર ઓલ ગામમાં ગણપત શેઠની બોલબાલા તો હતી જ. ગણપત શેઠ દુકાનના કામને જ ઓળખતા. એમને હજુ સુધી બીજા કોઈ કામનો પરિચય થયો જ નહોતો. એમને કોઈ લાલચમાં નાખીને છેતરી શકતું નહીં એટલે એમનું નામ ગણપત ગઠ્ઠો પડી ગયેલું. કારણ કે આ ગઠ્ઠો કોઈથી પીગળતો નહીં. એમની ફાંગી આંખોને કારણે જ એમને જમકુડી આગળ પીગળવું પડેલું. વાત કંઈક આ પ્રમાણે બની હતી. એક દિવસ ધોમધખતી ઉનાળાની બપોરે ગામડા ગામની સૂકીભઠ સીમનો ઊનો વાયરો વંટોળિયો બનીને ગામની શેરીઓમાં ધૂળની ડમરી ઉડાડી રહ્યો હતો. એવે વખતે તકિયાને બેવડ વાળીને હાથની કોણી નીચે દબાવીને ગણાશેઠ દુકાનમાં બપોરની કાગા નીંદર માણી રહ્યા હતા. બપોરના સ્વાદિષ્ટ ભોજનનો સ્વાદ હજુય દાંતમાંથી ઝરી રહ્યો હતો. સૂકા ભાઠા જેવા શરીરની માલકણ ગૌરી શેઠાણી રસોઈ એવી સ્વાદિષ્ટ બનાવી જાણતા કે જમનાર આંગળાં ચાટીને જમતા. ગણપત શેઠને તો આગ્રહ કરી કરીને જમાડતા, જાણે કે પહેલીવાર સાસરીમાં જમાઈ પધાર્યા હોય એવી રીતે જ શેઠાણી શેઠને રોજ પ્રેમથી પરાણે વધુ જમાડી દેતા, પણ પોતે બે રોટલીથી વધુ જમતા જ નહીં. એટલે એમના સૂકા ઠૂઠા જેવા શરીર પર લોહી ચડતું જ નહીં. એવે વખતે એકાએક કોઈક દોટ મૂકીને દુકાનમાં પેઠું હતું. હજુ તો ગણાશેઠ ઝબકીને આંખ ચોળી જ રહ્યા હતા ત્યાં તો મારો, પકડો એવા હાકલા પડકારા કરતું પચાસેક લોકોનું ટોળું દુકાન તરફ ધસી આવ્યું. ગણાશેઠ ઊભા થઈને બહાર આવે તે પહેલાં જ ટોળું ગેરમાર્ગે દોરાયું. જોકે એનું કારણ પણ શેઠ પોતે જ હતા. શેઠે આળસ મરડીને હાથ લાંબા કર્યા જે સામેની શેરીની દિશા સૂચવતા હતા. એટલે લોકટોળાનો આગેવાન સમજ્યો કે આપણો શિકાર આ તરફ ગયો છે તેમ શેઠ જણાવી રહ્યા છે. શેઠ દુકાનમાં તપાસ કરવા ગયા તો બાજરીની ગુણ પાછળ એક નારી દેહ લપાઈને બેઠો હતો. એ જમકુ! શેઠની ફાંગી આંખોમાં દ્રશ્યમાન થઈ ગઈ. અલી એય, આંય ચ્યાં ગુડાણી? નીકળી જા બાર, કોણ છો? શેઠ નાક પરના વાળ ખેંચતા ગુસ્સે થયા. તમારી ગૌ છઉં, નિરણ પૂડો ન કરો તો કંઈ નઈ, પણ ખાટકીને હવાલે નો કરશો ભઈસાબ, ઈ ધણખૂટ જેવા મને મારી મારીને છોતરાં કાઢી નાખશે. મારી આ કાયા માથે કેર વરહાવશે. શેઠ, તમી જ તો કીધું'તું કે જ્યારે મન થાય ત્યારે આવતી રેજે, એટલે આજ દોટ મૂકીને તમારા શરણમાં આવી છઉં. રાખો તો ઠીક, નકર પછી તમારી ઈચ્છા. જમકુએ શેઠના પગ પકડ્યા. ઠીક, તું ઓલ્યા ધારશીડાની બૈરી છો નઈ? તે શા હારું આ ટોળું વાંહે થયું ઈ ભઈ છો? ગણાશેઠે જમકુની ચોળીમાં માંડ સમાતી છાતી પર ફાંગી નજર ફેરવતાં પૂછ્યું. જમકુ પુરુષ માત્રની નબળી નસ જાણતી જ હતી તે તરત જ શેઠ તરફ સરકી. તેના માંસલ અને ભરાવદાર સીના પર ગણાશેઠ ફાંગી આંખે ત્રાટક કરી રહ્યા હતા. એમણે બિચારે કદી પણ આવી કસાયેલી અને માદક શરીરવાળી માદાનો આસવ કર્યો નહોતો એટલે નેત્રકામનો નશો ધીરે ધીરે તેમના મગજમાં વાજિંત્રો વગાડવા લાગ્યો.
તેમના શરીરમાં દોડતું હલિયાલ શેઠનું લોહી ધમાચકડી મચાવવા લાગ્યું. શેઠે પૂછેલા સવાલનો જવાબ આપવો જરૂરી નથી એ સમજાઈ જતાં જ જમકુ શેઠની સાવ લગોલગ આવીને ઊભી રહી. "શેઠ, તમે તો તારણહાર સવો, ગરીબના બેલી સવો, અમે તો તમારા જ સવી, તમારા શરણે જ છઈ, જરાય પારકા નો માનશો ભઈસાબ." આમ કહી શેઠને વળગી પડી. ઘડીભર શેઠ ધ્રૂજી ઊઠ્યા. જિંદગીમાં કદી આવો અનુભવ થયો નહોતો. જમકુ પોતાની જાળ વધુ બિછાવે તે પહેલાં જ દુકાનના પગથિયેથી અવાજ આવ્યો, "ગણા શેઠ, ખાંડનો શું ભાવ છે?" આવનાર ગ્રાહક રૂડા ભગતે શેઠ અને જમકુને બથ ભરીને ઊભેલા જોઈ લીધા. "ઠીક ઠીક બપોરા હાલતા લાગે સે." "હશે ભઈ, સૂકા ભાઠાના મુસાફરને લીલી વાડીનો નેહ તો રે જ ને બાપા. લ્યો હવે હું કલાકેક પછી આવીશ. આ જીભ ઉપર સાકરના ગળપણ નો સુકાય ઈનું ધ્યાન રાખજો. એટલે બહુ આડીઅવળી નઈ થવા દેવી. હમજ્યા ગણાશેઠ? મોજું કરી લ્યો." પછી આંખ પર હાથનું નેજું કરીને જમકુ તરફ જોઈને ઉમેર્યું, "ઠીક, આ તો ઓલ્યા ધારશીડાનું બૈરું લાગે છે. હવે આંખે બહુ હૂઝતું તો નથી પણ માણહ ઓળખવી હોં. હે ભગવાન, આવું જ દેખાડવું'તું તારે? ઈના કરતાં તો આંધળો કર્યો હોત તોય હારું હતું. હરિ કરે ઈ ખરી." રૂડા ભગતે થોડામાં ઘણું કહી હંકારી મૂકી. શેઠના બારેય વહાણ ડૂબવા માંડ્યા. થોડીવાર પહેલાં જે ઉન્માદ મગજ પર છવાયો હતો તે પળવારમાં તો ગાયબ થઈ ગયો. તેની જગ્યાએ આબરૂ જવાની બીક અને ધડ ધૂળની ડમરીની જેમ ધસી આવેલી જમકુ ઉપર દાજ ચડી બેઠી. હજુ પણ જમકુ શેઠને ચોંટેલી જ હતી. "ઈ તો વયા જ્યા." જમકુએ આંખો પટપટાવી. શેઠે તેને ધક્કો મારીને દૂર હડસેલી. ઉપાડીને દાજના ભર્યા એક અડબોથ જમકુના મોઢા પર ઝીકતાં તેઓ ઓચર્યા, "હાડી રાંડ, ખરા બપોરે આયા કાળા કામા કરવા ગુડાણી છો? તારે તો આબરૂ જેવું કંઈ હોય નઈ. તારો બાપ રૂડિયો આખા ગામમાં મારો ફજેતો કરશે. ઈ નીસનો કેવો ભગતનો દીકરો સે તે આખું ગામ જાણે સે." ગણાશેઠ કાળા મેસ થઈ દુકાનના થડા પર ગોઠવાયા. "હવે જી થયું ઈ, મન મોટું રાખજો બાપલા. ઈ ભગતડાને ખાંડબાંડ દેતા રેજો એટલે ઈ કોઈને નઈ કે. પણ મને મૂંગી રાખવા તો કંઈક દિયો, મારે તો હાવ મફતમાં જ લાફો ખાવાનો થયો.
આ તો મારા ધણી હારે તમારે હારાવાટ સારો સંબંધ છે એટલે હું કંઈ બોલી નહીં, નકર આ જમકુને હાથ અડાડવાવાળાને હજી જનમ લેવાનો બાકી છે શેઠ. જમકુએ થોડા ધડા પાસે આવીને શેઠ સામે મોરચો ખોલ્યો. હે ગણા શેઠ આ વળતા હુમલા માટે બિલકુલ તૈયાર નહોતા. ફાંગી આંખે જમકુને તાકી રહ્યા. હેં શું? હું જમકુ છઉ જમકુ. ખરા બપોરે દુકાનમાં બોલાવીતી. રૂડા ભગત સાક્ષી છે. ઝટ રૂપિયા ગણી દ્યો નકર હમણે માણા ભેગા કરીશ. મોટા શેઠિયા થઈને અમ ગરીબની આબરૂ લૂંટી છે તમે. થોડીવાર પહેલાંની ગાય હવે વાઘણ થઈને ઘુરકવા માંડી. પણ મેં ચ્યાં તને બોલાવીતી? તું ધોડીને મારી દુકાનમાં સંતાણીતી ઓલ્યા ટોળાથી. એક તો મેં તને બચાવી. શેઠ જમકુને નજીકના ભૂતકાળની વધુ યાદ દેવડાવે તે પહેલાં જ વાઘણ બનેલી જમકુ વીફરી. તેં કાંઈ મફતમાં નથી બસાવી. સારું થાજો રૂડા બાપાનું વખતસર આવી પહોંચ્યા, નકર આજ હું મારા ધણીને મોઢું દેખાડવા જેવી નો રેત. મારી તો લાજ લૂંટાઈ જાત આજ તો લ્યો હવે લાંબુ નો કરવાનું હોય તો 1000 રૂપિયા દઈ દ્યો. હાલો. શેઠના નાક પર જે બે ચાર વાળ હંમેશા ખડા રહેતા તે અચાનક વળી પડ્યા. માથામાં કોઈએ બોથડ પદાર્થ માર્યો હોય તેમ ફાંગી આંખોમાં અંધારું છવાઈ જવા લાગ્યું. લ્યો, લ્યો હવે ઝટ કરો મારે મોડું થાય છે કે પછી બોલાવું ઘરમાંથી ગૌરી શેઠાણીને? જમકુએ દુકાનની પાછળ જ પડતા ઘરમાં જવાના દરવાજા તરફ ડગલું માંડતાં કહ્યું. મિત્રો, ચેનલ પર નવા હોવ, હજુ સુધી સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોનને ઓલ પર સેટ કરી દેજો એટલે આવનારા વિડીયોની માહિતી તમને મળી રહે. તારા બાપ ગોતરમાં કોઈએ 1000 રૂપિયા ભાળ્યા છે? હાડી કજાત, તારા ડોહા 1000 રૂપિયા ચમ થાય એનું ભાન છે? તો 500 દ્યો, 500 પછી હળવે હળવે કરી દેજો. શેઠને ઊભા થઈને પેલીના હળિયો જ ટીપી નાખવાનું મન થયું. કેમ તારા બાપ પાસેથી મેં ઉછીના લીધા'તા તે હળવે હળવે કરી દઉં? શેઠ વેપાર કરી જાણતા, આવા કિસ્સાઓમાં કઈ રીતે કામ લેવું તે અનુભવ નહોતો, પણ કોઈને એમને એમ સાવ મફતમાં પૈસા આપી દે તો તે ગણપત શેઠને ન ઓગળે એવો ગઠ્ઠો' નું જે બિરુદ મળેલું તે નકામું જ જાય ને? કારણ વગરનું આ બ્લેકમેઈલિંગ તેમને ઘણની જેમ માથામાં વાગતું હતું. આખરે ઘણી બધી લમણાચીક પછી પણ 100 રૂપિયા તો આપવા જ પડ્યા. બસ તે દિવસથી રૂડા ભગત અને જમકુને જોતું કરતું સાવ મફતમાં જોખી દેવું પડતું. ગામમાં ખોટી વાતો થાય અને આબરૂના કાંકરા થાય તેના કરતાં થોડી ખોટ ખાઈ લેવાનું શેઠે મુનાસિબ માન્યું. પણ પેલા બંને મફતિયાઓના લોભને કોઈ થોભ ના રહ્યો. અમસ્તુંય સાવ મફતમાં મળતું હોય તો કોઈ ઓછું લે જ શું કામે? ધીરે ધીરે ગણાશેઠ નામની ખાણને વધુ ને વધુ ખોદવાનું શરૂ થયું. રૂડા ભગત ખાનમાંથી નાહવા-ધોવાના સાબુ, કાજુ-બદામ, ઘી-તેલ અને ઘરમાં જરૂરી બીજી ચીજવસ્તુઓ ખેંચી જવા માંડ્યા. જમકુ પણ અવારનવાર 50-100 રૂપિયા અને ચીજ વસ્તુઓ ઉપાડવા માંડી. ક્યારેક દુકાનમાં સાફસફાઈ કરી આપવાનો ઉપકાર પણ કરતી. ગામને સમજાતું જ નહીં કે ગણપત શેઠ જેવો ચીકણો માણસ આ બગભગત રૂડિયા અને ગામની ઉતાર જમકુડીના હાથમાં આવી કઈ રીતે ગયો? પણ દરેક વાત કે જે શરૂ થઈ હોય તે પૂરી તો થાય જ છે. ગવરી શેઠાણીએ ઓગળતા જતા ભરથારને કઈ ચિંતા સતાવે છે એનું પંગેરું પતિને પૂછ્યા વગર કાઢી લીધું. પોતાના નિર્દોષ પતિને બોરડીના ઝાડની જેમ ખંખેરી રહેલા આ બે જનાવર ને ઝેર કરવાનો કારસો પણ કરી નાખ્યો. બીજે દિવસે ગણપત શેઠના થડા પર શેઠના સાળા મૂળચંદ શેઠે આસન લીધું. બનેવી સાથે બનેલા બનાવની બીના જાણીને તાબડતોબ તે આવી પહોંચ્યો હતો. બનેવી બીમાર હોવાથી તેમને રજા ઉપર ઉતારી દેવામાં આવ્યા. ત્રીજે દિવસે બપોરે 2 વાગ્યે હરિ કરે ઈ ખરી ની હાંક પડતાં જ રૂડા ભગત દુકાનના પગથિયાં ચડ્યા. એક નાવાનો સુગંધિત સાબુ દેજો અને 2 કિલો બદામ જોખજો શેઠ. હમણે હમણે કાંઈ યાદ રેતું નથી. એટલે ઘી તો પડ્યું છે થોડુંક તે કીધું કે થોડોક બદામપાક બનાવીને ખાઉં તો એ લ્યો બપોરવાળું કોઈને કહેવાય નો જાય. આંખો ઊંચી કરીને ભગત ફરી વધ્યા. એ હરિ કરે ઈ ખરી બાપલા, તમે રૂડા ભગત નહીં? મૂળચંદે ભગતની વાત પરથી ઓળખ્યા.
હા હોં, પણ તમારી ઓળખાણ નો પડી. ચ્યાં જ્યા ગણાશેઠ? ભગતે દુકાનની અંદર ઘર તરફ વળતા દરવાજા તરફ નજર કરી. ઈમને બહુ મજા નથી રે'તી હમણે હમણે, એટલે હવાફેર માટે મોકલ્યા છે. હું ઈમનો સાળો મૂળચંદ. તમે મૂંઝાતા નઈ, તમારે જે જોતું કરતું હોય ઈ આપવાનું કહીને જ ગયા છે. મૂળચંદે ભગતનું માપ કાઢતો હોય તેમ માથાથી પગ સુધી નજર નાખીને કહ્યું. હા ભઈ હા, ઈ તો મારે શેઠ હારે સંબંધ જ એવો છે ભઈ. તે તમે કાંક બપોરવાળું કોઈને કહેવાઈ નો જાય એમ કાંક બોલ્યા હતા, બોલ્યા હતા ને? મૂળાએ મૂળ કાઢવા પ્રયત્ન કર્યો. ઈ તો હું અને ગણાશેઠ જ જાણેસ ભઈ, તમે તમારે કીધું એટલું કરો ને ભઈસાબ, હરિ કરે ઈ ખરી. ભગતે હુકમ આપ્યો. તે ચેટલો ટેમથી અમારા બનેવીનું ઊભા ગળે ઓગળો છો? હરિ કરે ઈ ખરી કે ખોટી? મૂળચંદે જરાક અવાજ ઊંચો કર્યો. ઈ તમારા બનેવીને જ પૂછવું ભાઈ, અમને ભગતને મોંમાં આંગળાં નો નખવશો. નો નખવશો બાપલા. ભગતે કંટાળીને કહ્યું. બહુ હારું હોં ભગત, બદામ થોડીક ઘટે ઈમ છે. લ્યો હું અંદરથી લઈ આવું. કહીને મૂળચંદ ઘરમાં ગયો. થોડીવારે નહાવાના ડઝન સાબુ અને 5 કિલો બદામ લઈને આવ્યો. લ્યો ભગત, લાવો થેલી. તમારા જેવા ભગત માણસને વારે વારે આવવું પડે ઈમાં કાંઈ અમારી શોભા? તમતમારે દાબો બે મોઢે. રૂડા ભગત તો અચરજ પામી ગયા. વાહ ભઈ વાહ, તમે ગણાશેઠની ગણતરી શેઠમાં રે'વા દેશો કે નઈ ઈ તો હરિને ખબર. થેલી આપતાં ભગત બોલ્યા. મૂળચંદે થેલીમાં બધું નાખી આપ્યું એટલે હરિ કરે ઈ ખરી કહેતા ઘર તરફ હંકારી ગયા. છેક સાંજે ભગતના ઘરની ખડકીની સાંકળ કદી ન ખખડી હોય એટલા જોરથી ખખડી. સુગંધી સાબુથી નાહીને ભગત બદામનો વાટકો ભરીને ઓસરીમાં ખાટલી પર ગોદડીનો ગોટો વાળીને બનાવેલા તકિયા પર શરીર ટેકવીને એક એક બદામનો આસ્વાદ માણી રહ્યા હતા. વર્ષો પહેલાં ભગત વિધુર થયેલા અને સંતાનો તો હતા જ નહીં. ભગત પછી ભગતી ના મારગે ચડી ગયેલા એટલે એકલા જ જીવન વિતાવતા. જમકુ જેવી ભગતાણીઓ ભગતના ભજન સાંભળવા આવતી જતી. "અલ્યા કોણ ઈ મરવાનો થયો છે? તારી ડોહી બારસાખ સોતી ઉખડી જાય એટલી બધી જ ખખડાવેશ?" રૂડા ભગતે ઘરમાં બોલાવાની સ્પેશિયલ લેંગ્વેજમાં બે ચાર ગાળો પણ ઠપકારી. પણ ગાળ સાંભળીને તો પેલો ખખડાવનાર વધુ ખીજાયો. તેણે ભગત ખોલવા આવે તેની રાહ જોયા વગર જ ખડકી ઉપર પાટું પાટું પ્રહાર ચાલુ કરતાં બરાડો પાડ્યો, "ખોલ એય ભગતડા, બારો નીકળ, સાલા ચોરટા." ભગતના મોતિયા મરી ગયા. બદામનો વાટકો વેરાઈ ગયો. દોટ મૂકીને એમણે ખડકી ખોલી. તાલુકેથી આવેલા બે પોલીસ જમાદારમાંથી એકે ભગતને તરત જ એક અડબોથ ઝીકી દીધી. બપોરના સમયે ગણા શેઠની દુકાનમાં ઘૂસીને 5 કિલો બદામ અને નહાવાના ડઝન સાબુની ચોરી કરવા બદલ ભગતને મુદ્દામાલ સાથે પકડવામાં આવ્યા. ગણા શેઠ અને મૂળચંદ દુકાનના ઓટલે આવીને ઊભા. ભગતને દોરડાથી મુસ્કેટાટ બાંધવામાં આવ્યા. પાછળ ગામના છોકરાં, પુરુષો અને જોણું જોવા ભેગી થયેલી જનતા ભગતની ઠેકડી ઉડાડતા આવી રહ્યા હતા. પોલીસવાળાઓએ ભગતનો વરઘોડો આખા ગામમાં ફેરવ્યો હતો. જ્યારે ગણા શેઠની દુકાને આ જમેલો પહોંચ્યો ત્યારે બેઉ એકસાથે બોલ્યા, "હરિ કરે ઈ ઠીક." ખરી. રૂડા ભગતે દોડીને ગણા શેઠના પગમાં પડતું મૂક્યું, "બાપ, સીધને આ ધોળામાં ધૂળ નખાવી. તમારી ગાય છઉં બાપા, મને છોડાવો." ભગત આજીજી કરીને રડી પડ્યા, "એલ્યું બપોરવાળું," મૂળચંદ બોલ્યો, "તમારી દુકાન પાસેથી નીકળું તોય ભડાકે દેજો ભાઈસાબ, સાચું ખોટું ઉપરવાળો જાણે, હું કાંઈ કરતાં કાંઈ જાણતો જ નથી બાપ, હવે તો છોડાવો." ભગતે મૂળચંદના પગ પકડ્યા. ગણા શેઠે ભગત સામેનો ચોરીનો કેસ પાછો ખેંચીને ભગત પર બહુ જ મોટો ઉપકાર કર્યો. મૂળચંદની તાલુકાની પેઢીના દરવાજે રાખેલા બંને વોચમેન કે જેઓ પોલીસની ખાખી વર્દી પહેરીને નકલી પોલીસ બનીને આવેલા.
તેમને રાત્રે વાળું પાણી કરવાની રવાના કર્યા. મૂળિયા તો ભારે કરી હોં, ભારે ખેપાની નીકળ્યો હોં, પણ ઓલી જમકુડી? ગણા શેઠે સાળાની પીઠ થાબડતાં જમકુનો ડર બતાવ્યો. હવે ઈ બે બદામની જમકુડી કોઈ દી નહીં આવે.
જીજુ ભગતની દશા જોઈને આખું ગામ ભેગું થયું એટલે ઈને સમાચાર મળી જ ગયા હોય અને આવે તો કેજો ને, આપણે તો ઘરની જ પોલીસ છે ને? મૂળચંદ ખડખડાટ હસી પડ્યો અને ગણા શેઠ પણ ઘણા દિવસો પછી ખખડી પડ્યા. અને સાચે જ ત્યાર પછી ક્યારેય ગણપત શેઠની ફાંગી આંખોએથી જમકુડી જેવી જમકુને જોઈ જ નહીં. તો મિત્રો, આજની સ્ટોરી અહીં જ સમાપ્ત કરી. તો તમને આજની વાર્તા કેવી લાગી કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો અને વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.